નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાષ્ટ્રપતિને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડને રવિવારે સવારે એમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમ્સ હોસ્પિટલમાં જઈને તેમની ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે એમ્સ જઈને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડજીના સ્વાસ્થ્ય વિશે જાણકારી મેળવી. હું તેમના સારા સ્વાસ્થ્ય અને જલ્દીથી સાજા થાય તે માટે પ્રાર્થના કરું છું. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડને બેચેની અને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ધનખડને રાત્રે બે વાગે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ડોક્ટરોનું એક ગ્રુપ તેમના સ્વાસ્થ્ય પર નજર રાખવામાં આવી રહ્યું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની તબિયત હાલ સ્થિર છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.